એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મહાનગરપાલિકા અમદાવાદની ખૂબ જ સરસ મજાની અને ઘણા લાંબા સમય પછી સીધી ભરતીની જાહેરાત આવી છે. દોસ્તો, વિડીયોમાં આપણે ડિટેલમાં વાત કરીશું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર જે ભરતી આવી છે તેમાં જરૂરી અગત્યની માહિતી કે લાયકાત શું રહેશે, કઈ પોસ્ટ માટે આ ભરતી છે, વયમર્યાદા, જરૂરી અભ્યાસક્રમ શું છે, આ ઉપરાંત જેટલી પણ અગત્યની અપડેટ છે તેના વિશે આ ભરતી રિલેટેડ વાત કરીશું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં, અમદાવાદની અંદર નોકરી મેળવવા માંગતા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જોબ કરવા માંગતા, પ્રાઇવેટ હોય કે કાયમી ભરતી હોય, કરાર આધારિત ભરતી હોય, કોઈ પણ પ્રકારની ભરતી હોય અને એમાં ઇન્ટરેસ્ટેડ હોય એવા ઉમેદવારો આપણા આ પ્લેટફોર્મને આજે જોઈન કરી નોટિફિકેશન બેલ આઇકોન કરી લે, જેથી કરી તમારા મોબાઈલની અંદર તમને આ અપડેટ મળતી રહે. અને આ દોસ્તો, ફોર્મ કઈ રીતથી ભરાય તેના વિશે પણ આજની વિડીયોના અંદર આપણે માહિતી કરી મેળવી લઈશું. તો જેથી વિડીયોને અંત સુધી જોજો, સંપૂર્ણ જાણકારી તમને મળી જશે. સ્ક્રીન પર જોઈ શકો છો, એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવામાં આવેલ ઓફિશિયલ નોટિફિકેશન. આ નોટિફિકેશન પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે ભરતી આવી છે, સૌથી પહેલાં તો દોસ્તો ખાસ ધ્યાન રાખો, આ જે ભરતી આવી છે તેની છેલ્લી તારીખ 8 જુલાઈ છે. ઓફલાઈન માધ્યમથી આ ભરતી સ્વીકારવામાં આવશે નહીં. આ ભરતી સંપૂર્ણપણે ઓનલાઈન માધ્યમ છે, જેની છેલ્લી તારીખ 8 જુલાઈ રહેશે. ફોર્મ 25 જૂનથી ભરાવાના શરૂ છે. તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો છો, જેની લિંક આજની વિડીયોની નીચે તમને મળી જશે. આગળ વાત કરીએ સૌથી પહેલાં ભરતી ક્રમાંક નંબર 2ની. વર્ષ 2025-26ની આ જે ભરતી છે તેનું નામ છે સહાયક સેક્શન ઓફિસર ગાર્ડન, એટલે કે ગાર્ડન વિભાગની અંદર સહાયક સેક્શન ઓફિસરની ભરતી આવી છે. આ જે ભરતી આવી છે દોસ્તો, ટોટલ વેકેન્સી એટલે કે જગ્યાઓની વાત કરીએ તો કુલ ટોટલ આઠ જગ્યાઓ પર ભરતી આવી છે. કેટેગરી વાઇઝ આ ભરતીને કઈ રીતથી ડિવાઈડ કરી શકાય, ડિસ્ટ્રીબ્યુટ કરી શકાય, તો પાંચ જગ્યાઓ બિન અનામત કેટેગરી માટે છે, એક જગ્યા અનુસૂચિત જનજાતિ માટે, બે જગ્યા સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે. આ ભરતીના અંદર તમારે ખાસ એ નોંધ લેવાની છે કે દિવ્યાંગ અનામતની હાલ એક ખાલી જગ્યા જે તે કેટેગરીમાં સમાવાની રહેશે, તો ઉમેદવારોએ આ બાબત ખાસ નોંધ લેવાની રહેશે. હવે વાત કરીએ આ જે ભરતી આવી છે સહાયક સેક્શન ઓફિસર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસીના અંદર, તેની અંદર લાયકાતની વાત કરીએ તો બીએસસી એગ્રીકલ્ચર અથવા બીએસસી હોર્ટિકલ્ચર અથવા બીએસસી ફોરેસ્ટ્રી અને 2 વર્ષના ગાર્ડનિંગનો મ્યુનિસિપલ કોર્પોરેશન, સરકારી, અર્ધ સરકારી કે સરકારી બોર્ડ કે નિગમનો અનુભવ હોવો જોઈએ. તો સૌથી મોટો દોસ્તો અહીંયા ટ્વિસ્ટ છે, અનુભવની અંદર તમારે 2 વર્ષનો ગાર્ડનિંગનો અનુભવ હોવો જોઈએ, પણ મ્યુનિસિપલ કોર્પોરેશન સરકારી હોય અથવા અર્ધ સરકારી હોય કે સરકારી બોર્ડ કે નિગમ હોય, આમાંથી 2 વર્ષનો અનુભવ તમને હોવો જરૂરી છે. લાયકાત તરીકે બીએસસી એગ્રીકલ્ચર, બીએસસી હોર્ટિકલ્ચર અથવા બીએસસી ફોરેસ્ટ્રી, આમાં ત્રણમાંથી ગમે તેની અંદર તમારે બીએસસી કરેલું હોવું જરૂરી છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે દોસ્તો, આગળ વાત કરીએ સેલેરી સ્ટ્રક્ચરની, એટલે કે પગાર ધોરણની. તો નિમણૂકના પ્રથમ 3 વર્ષ 49,600 રૂપિયાનું માસિક ફિક્સ વેતન મળશે. સારી એવી સેલેરી કહી શકાય કે નિમણૂકના પ્રથમ 3 વર્ષ 49,600 રૂપિયાનું માસિક ફિક્સ વેતન મળશે અને ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાનમાં લઈને સાતમા પગાર પંચ મુજબ અને લેવલ 7 પ્રમાણે પે મેટ્રિક્સ 39,900થી 1,26,600 પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થા. આ તમારું પગાર ધોરણ એટલે કે સેલેરી સ્ટ્રક્ચર રહેશે. દોસ્તો, એના પછી આવશે એજ લિમિટેશન, એજ કેટલી હશે એ પ્રમાણે. તો વયમર્યાદાની વાત કરીએ, 18થી 45 વર્ષ સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય. ફરીથી કહું છું, 18થી 45 વર્ષ સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. 18 વર્ષથી ઓછી અને 45 વર્ષથી વધારે એજના ઉમેદવારો અરજી કરી શકશે નહીં. તો દોસ્તો, આ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર આ જે ભરતી છે તેની અંદર કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે તેની અગત્યનો ઇન્સ્ટ્રક્શન, અગત્યની સૂચનાઓ પણ છે. ચલો, આગળ વાત કરી લઈએ. સ્ટેટ કમિટી ઠરાવ ક્રમાંક પ્રમાણે મ્યુનિસિપલ બોર્ડ ઠરાવ ક્રમાંક 30/10/2023 અનુસાર બિન અનામત વર્ગના, એટલે કે દિવ્યાંગજન વર્ગ સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા 500 તથા એસસી, ઈડબ્લ્યુએસ, એસઈબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગજન વર્ગ સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ 250 રૂપિયા ઓનલાઈન 10 જુલાઈ સુધીમાં ભરવાના રહેશે. દિવ્યાંગજન વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે નહીં. તો અહીંયા જે ઓપન કેટેગરીના છે એમણે 500, ઓપન કેટેગરીના સિવાયના જે ઉમેદવારો છે તેમને 250 અને દિવ્યાંગજન ઉમેદવારો છે તેમણે ફી ભરવાની રહેતી નથી. તો આ બાબત તમારે ખાસ ધ્યાનમાં છે. ઉમેદવારો ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માંગે ત્યારે અસલમાં, એટલે કે ઓરિજિનલ પ્રમાણિત નકલો સહિત રજૂ કરવાના રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગત તથા પુરાવામાં ફેરફાર અથવા તફાવત જણાશે તો ઉમેદવારી રદ બાદલ ગણવામાં આવશે. તો એ બાબત તમારે ખાસ ધ્યાનવાની છે. ઉમેદવાર ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની અને ભરતી પ્રક્રિયા દરમિયાન જ્યાં જરૂર જણાય ત્યાં તે જ ફોટોગ્રાફ રજૂ કરવાના રહેશે. એક ઉમેદવાર એક કેડર માટે એક જ અરજી કરી શકશે. એક કેડર માટે એકથી વધુ અરજીના કિસ્સામાં છેલ્લી ઓનલાઈન અરજી કન્ફર્મ થયેલ અરજી જ માન્ય ગણાશે. બાકીની અરજી રદ ગણવામાં આવશે. નિર્ણય કરવાની સત્તા માન્ય મ્યુનિસિપલ કોર્પોરેશન શ્રીની રહેશે અને તે ઉપરાંત ભરેલ ફીના નાણાં પરત મળવા પાત્ર રહેશે નહીં.
ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું છે. જાહેરાતમાં માંગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો અનુભવ કોઈપણ સંજોગોમાં માન્ય ગણવામાં આવશે નહીં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીએ ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા ઉપર ફરજ બજાવતા હોય તો પ્રમોશન કે સિલેબસના હુકમ નકલ અવશ્યપણે રજૂ કરવાની છે. મૂળ ગુજરાતના હોય તેના અનામત જાતિના ઉમેદવાર અનામત જગ્યા ઉપર કે બિન અનામત જગ્યા ઉપર અરજી કરવાની છે કે કેમ તે ઓનલાઈન અરજી ફોર્મમાં સ્પષ્ટ જણાવવાનું રહેશે અને મૂળ ગુજરાતના અનામત જાતિના ઉમેદવારો બિન અનામત જગ્યા ઉપર અરજી કરશે તો આવા ઉમેદવારોએ બિન અનામત જગ્યા ઉપર ઉમેદવારોને લાગુ પડતા પગાર ધોરણ પડશે. દોસ્તો, આ રીતની મહત્વપૂર્ણ માહિતી રહેશે, તો ઉમેદવારોએ પણ જાતે એકવાર જરૂરથી વાંચી લેવાનું રહેશે. ખૂબ જ મહત્વપૂર્ણ દોસ્તો, અહીંયા મહત્વની ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે, તો આ દરેક ઇન્સ્ટ્રક્શન દરેક ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. ખાસ ધ્યાન રાખજો દોસ્તો, આમાં જે પણ અપડેટ આપવામાં આવી છે તે અપડેટ મહત્વપૂર્ણ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે પણ અહીંયા મહત્વની અપડેટ આપવામાં આવી છે કે કઈ વેકેન્સી ક્યારે કઈ રીતની ભરવાની છે, તો અહીંયા સંપૂર્ણ એના વિશે જાણકારી આપવામાં આવી છે. તો દિવ્યાંગ ઉમેદવારો પણ આ બાબત એક સમજી લે. ડાઉનલોડ કરવા માટે ઓફિશિયલ નોટિફિકેશનની લિંક આજની વિડીયોની નીચે હું આપી દઈશ, ત્યાંથી જઈને પણ તમે માહિતી મેળવી શકો છો. મિત્રો, એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર ગાર્ડન ખાતામાં આજે ભરતી આવી છે. એના અંદર અરજી ફી તથા તેની રસીદ અંગેની સૂચનાઓ એટલે કે ઇન્સ્ટ્રક્શન. તો બિન અનામત વર્ગના અને અનામત જાતિના ઉમેદવારો માટે સૌથી પહેલાં જે માહિતી છે તે સમજીએ તો ઓનલાઈન અરજી કરતી વખતે ફક્ત બિન અનામત વર્ગના તમામ ઉમેદવારોએ અરજી ફી 500 અને એના સિવાય જે ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટી ઉમેદવારો છે તેમણે અરજી દીઠ રૂપિયા 250 એટલે કે 250 રૂપિયા પૂરા ભરવાના રહેશે. દિવ્યાંગજન વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેતી નથી. સૌપ્રથમ ઉમેદવારોએ અહીંયા જે વેબસાઇટની લિંક આપી છે તેની લિંક પણ આજની વિડીયોની નીચે મળશે. તેના પર જઈ જે તે જગ્યા સામે દર્શાવેલ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી તમામ વિગતો ભરી અરજી સબમિટ કરવાની છે તથા તેની બાદ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર એસએમએસ આવશે, જેમાં ઉમેદવારનો એપ્લિકેશન નંબર દર્શાવવાનો રહેશે. ઓનલાઈન અરજી સબમિટ થયેલી અરજી ફી ભરવા માટે સીધી જ એક લિંક ઓપન થશે, જેમાં જગ્યાનું નામ, એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ ભરી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જો કોઈ કારણસર પેમેન્ટ લિંક ઓપન ન થાય તો તે નીચે દર્શાવેલ લિંક પર ક્લિક કરી શકશે. અહીંયા લિંક છે, એની પણ લિંક આજની વિડીયોની નીચે મળશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ ગેટવે પસંદ કરી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગથી પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. મોબાઈલ નંબરમાં પેમેન્ટ સફળ થયાનો મેસેજ, ત્યારબાદ ફરી રિક્રુટમેન્ટ અને રિઝલ્ટ લિંક ડાઉનલોડ રિસિપ્ટમાં જઈને ઓનલાઈન અરજી ફીની રસીદ મેળવવાની રહેશે. જો ઉમેદવાર દ્વારા પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કોઈ કારણસર પેમેન્ટ સફળ ન થાય તો ઉમેદવાર 3 કલાક બાદ બીજી વાર પેમેન્ટની પ્રક્રિયા કરવાની રહેશે. દિવ્યાંગજનના ઉમેદવારો માટે અહીંયા રિક્રુટમેન્ટ લિંક પર જઈને જે તે જગ્યા સામે દર્શાવેલ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે.
તમામ વિગતો ભરી અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર પર એસએમએસ આવશે, જેમાં ઉમેદવારોનો એપ્લિકેશન નંબર દર્શાવવાનો રહેશે. એસએમએસ મળેથી ફરીથી recruitment resume result link download રિસિપ્ટમાં જઈને ઓનલાઈન અરજી ફીની રસીદ મેળવવાની રહેશે. તો દોસ્તો, આ રીતથી ભરતી રહેશે. યુઝર મેન્યુઅલ ફોર રિક્રુટમેન્ટ, તો ahmedabadcity.gov.in, આના પર જઈને તમે વધારે માહિતી મેળવી શકો છો. તો ફી ભરવા માટેની અહીંયા સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. આ ઉપરાંત રસીદ એટલે કે રિસિપ્ટ કઈ રીતથી મેળવવાની છે તે અંગે પણ સંપૂર્ણ જાણકારી તમને આપી છે. દોસ્તો, ફટાફટ વિડીયો લાઇક કરી દેજો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ગાર્ડન ખાતાની અંદર જે ભરતી આવી છે તેની અંદર ઓનલાઈન એપ્લાય કઈ રીતથી કરી શકાય તે અંગેનું પૂરેપૂરું યુઝર મેન્યુઅલ અહીંયા આપવામાં આવ્યું છે. તો આજની વિડીયોની અંદર દોસ્તો, ઓનલાઈન અરજી કઈ રીતથી કરી શકાય એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે અમદાવાદ મહાનગરપાલિકા ભરતીની અંદર, તેના વિશે જાણકારી મેળવીશું. સૌથી પહેલાં ahmedabadcity.gov.in official website પર જઈશું દોસ્તો. અહીંયા click on recruitment and result for apply AMC vacancy, અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, એ રીતથી જ તમારે આગળ વધવાનું છે. દોસ્તો, એના પછી આપણે આગળ વધીએ તો નીચે પ્રમાણેનું આવશે. After click on recruitment and result, the recruitment page are open like below. તો દોસ્તો, નીચે પ્રમાણે આખું પૂરેપૂરું કોષ્ટક ખુલશે. એની લિંક વિડીયોની નીચે મળશે. આ રીતનું દોસ્તો ઓપન થયા પછી તમે જોઈ શકશો, અહીંયા એપ્લાયનું બટન આવશે. આ ત્રણ અલગ અલગ ભરતીઓ છે, એમાંથી તમે જે ચાહો એના પર ક્લિક કરી શકો છો. ઓકે, એમાંથી તમને જે મનગમતું છે એના પર ક્લિક કરી શકો છો. આગળ વધીશું દોસ્તો. After click on apply, the application page are open like below. હવે દોસ્તો, એપ્લાય ક્લિક કર્યા પછી નીચે પ્રમાણેની પૂરી માહિતી ઓપન થશે. Candidate detail, all field are mandatory, જેના ઉપર સ્ટાર કરેલું છે રેડ કલરનું, એ માહિતી જરૂરી છે ભરવા માટે. અહીંયા રેડ કલરમાં લખ્યું છે, only enter that number whose DND setting are off. If the DND setting are on your mobile number, you are not able to getting OTP. એટલે કે ડીએનડી છે ઓફ હોવું જરૂરી છે. જો ઓન હશે તો તમારા મોબાઈલ ઉપર ઓટીપી આવશે નહીં. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એપ્લાય પર ક્લિક કર્યા પછી આ રીતની ટેબ ઓપન થશે. આ ટેબ ઓપન થયા પછી દોસ્તો, અહીંયા તમારે એપ્લિકેશન આઈડી, એડવર્ટાઇઝમેન્ટ નંબર અને વેકેન્સી એ ઓલરેડી આવી જશે. એના પછી કેન્ડિડેટની ડિટેલ અહીંયા ભરવાની હોય છે. એએમસી એમ્પ્લોય જો હોય તો યસ અથવા નો ટીક કરવાનું છે. હોય તો યસ અને ના હોય તો નો. તો આપણે હાલમાં સમજીશું કે એએમસીના એમ્પ્લોય નથી મેક્સિમમ લોકો, તો આપણે નો પર ક્લિક કરીશું. ટાઇટલ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારે શું ભરવાનું છે? ફર્સ્ટ નામ, gender, mobile number, mother maiden name, physical handicap છે કે નહીં, આધાર કાર્ડ નંબર, ફાધર હસબન્ડનું નામ, ઓલરેડી એપ્લાઇડ કરેલું છે કે નહીં, email ID, caste, address, surname છે, previous application ID, date of birth, marital status અને પિનકોડ. આટલી કેન્ડિડેટની ડિટેલ ભરવાની છે. રિક્વાયર્ડ ક્વોલિફિકેશનની અંદર દોસ્તો, તમારે પોતાનો રિક્વાયર્ડ ક્વોલિફિકેશન શું છે, સબ્જેક્ટ શું છે અને રિઝલ્ટ ટાઈપ શું છે. પછી એના પછી પર્સન્ટેજ કઈ category, class category, first class, second class, third class, એ તમારે અહીંયા કરવાનું છે. પછી એડ પર ક્લિક કરવાનું છે. જો કંઈક ખોટું ભરાઈ જાય તો રિસેટ પર ક્લિક કરવાનું છે. એડિશનલ ક્વોલિફિકેશન, કોઈક વધારાની તમે એમએસસી કે પીએચડી તરીકેની કોઈ લાયકાત મેળવેલી હોય કે અધર તમે લાયકાત મેળવી છે, એ પણ તમે અહીંયા દર્શાવી શકો છો. એના પર પછી એડ પર ક્લિક કરશો તો એ માહિતી તમારી સેવ થઈ જશે. લેંગ્વેજ તમે કઈ જાણો છો? ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશમાં રીડ કરી શકો છો, રાઇટ કરી શકો છો, સ્પીક એટલે બોલી શકો છો, એમાંથી કંઈ પણ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. દોસ્તો, અહીંયા લખેલું છે એડિશનલ ક્વોલિફિકેશનમાં "Click on add button to add multiple record." Add પર કરશો ક્લિક તો એક વખત સેવ થઈ જશે. એના પછી ફરીથી તમારે કશું એડ કરવું હોય તો ફરીથી એડ પર ક્લિક બટન કરશો તો ફરીથી ઓપન થશે અને ફરીથી તમે પોતાની માહિતી ભરી શકશો. લેંગ્વેજ નોન પણ આપણે સમજાવ્યું એ રીતથી દોસ્તો તમારે કરવાનું રહેશે. હવે દોસ્તો, વર્ક એક્સપિરિયન્સની વાત કરીએ, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહીંયા 2 વર્ષનો એક્સપિરિયન્સ માંગવામાં આવેલું છે. વર્ક એક્સપિરિયન્સના અંદર એમ્પ્લોયી ટાઈપ પ્રીવિયસ અથવા કરંટ, તો તમારે પ્રીવિયસ પર ક્લિક કરવાનું છે. એમ્પ્લોય ટાઈપમાં તમારે સિલેક્ટ કરવાનું છે કયા પ્રકારના એમ્પ્લોય છો. ઓર્ગેનાઇઝેશનનું નામ લખવાનું છે. ટાઈપ ઓફ ઓર્ગેનાઇઝેશન એટલે કે સરકારી, અર્ધ સરકારી કયું છે એ લખવાનું છે. એના પછી date of joining, date of resigning કયું હતું, જોઈનિંગ ડેઝિગ્નેશન, જોઈનિંગ વખતે ડેઝિગ્નેશન કયું હતું, રિઝાઇનિંગ વખતે ડેઝિગ્નેશન કયું છે. એના પછી તમારો વર્ક કેટલા વર્ષનો અનુભવ છે, જોબ પ્રોફાઇલ શું હતું, સ્કિલ શું છે, ટોટલ કેટલા વર્ષ તમે અનુભવ મેળવ્યો, એક્સપિરિયન્સ કેટલા મહિનાનો છે, સંપૂર્ણ માહિતી કરી એડ પર ક્લિક કરી દેવાનું છે. તો એના પરથી વર્ક એક્સપિરિયન્સ થશે તમારો. હવે દોસ્તો, તમારે કોઈ વધારાનો એક્સપિરિયન્સ હોય તો તમારે એડ પર ક્લિક કરતાં કરતાં જશો તો એ પ્રમાણે વધારાના એક્સપિરિયન્સ તમારે જેટલી પણ કંપનીઓના હશે એ પણ ધીરે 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 એડ કરતા જશે. ધારો કે તમારે ત્રણ કંપનીઓનો એક્સપિરિયન્સ છે તો તમારે એના પર એડ પર ક્લિક કરતા જશો તો એ પ્રમાણે તમારા ભરતી છે દોસ્તો, એના જે એક્સપિરિયન્સ છે દોસ્તો, એ એડ થતા જશે. તો આ રીતથી દોસ્તો એક્સપિરિયન્સ તમે એડ કરતા જશો. ફાઇનલ સબમિશનની વાત કરીએ દોસ્તો, જો તમે ફાઇનલ સબમિશન તમને લાગતું હોય કે બધી જ રીતનું ઓકે છે તો તમારે સબમિશન પર ક્લિક કરીને ફાઇનલ સબમિટ કરી શકો છો. પરંતુ એના પહેલાં એકવાર પ્રિવ્યૂ કરીને તમારે સંપૂર્ણ જાણકારી તમે જે ભરી છે તે સાચી છે કે ખોટી એ માહિતી એકવાર સમજી લેવાનું છે. અહીંયા સબમિટ ડિટેલ પર ક્લિક કરશો તો આટલી માહિતી આવશે. અહીંયા તમારે ઘણી બધી ડિટેલ છે તે પ્રોવાઈડ કરવાની છે. જેવી કે વાત કરીએ candidate passport size photograph or JPG or PNG. અહીંયા દોસ્તો તમારે મેક્સિમમ 1 એમબીની સાઇઝ એટલે કે 1 એમબી નીચે તમારો ફોટોગ્રાફ અથવા કોઈ પણ ડોક્યુમેન્ટ હોવો જોઈએ, એ પ્રમાણે તમારે પોતાની સાઇઝ સિલેક્ટ કરવાની છે. તો કેન્ડિડેટનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ બીજું ડોક્યુમેન્ટ છે, કેન્ડિડેટ સિગ્નેચર ત્રીજું ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ એ પીડીએફમાં તમારે કરવાનું છે, ચોથું ડોક્યુમેન્ટ છે એક્સપિરિયન્સ લેટર પીડીએફમાં, પાંચમું છે કાસ્ટ સર્ટિફિકેટ અને છઠ્ઠું છે દોસ્તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, બરાબર, પીડીએફમાં રહેશે. ઉપરના બે ડોક્યુમેન્ટ છે સિગ્નેચર અને પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, એ બંને જેપીજીમાં અથવા પીએનજીમાં રહેશે. એના પછી દોસ્તો સબમિટ ડોક્યુમેન્ટ, એના પર ક્લિક કરશો તો તમારા ડોક્યુમેન્ટ સબમિટ થઈ જશે. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એના પછી નીચે આવશો તો અહીંયા લખેલું છે "Before click submit document button, you need to upload all the required document." જે આપણે વાત કરી કે સબમિટ તમે કરો એના પહેલાં તમારે પોતાના બધા જ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે, which are જે મેન્ડેટરી છે તે. For document upload, you need to choose file button and click, એટલે કે જે અહીંયા ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ચૂઝ ફાઇલ, એના પર તમારે ક્લિક કરવાનું છે.
ચૂઝ ફાઇલ પર ક્લિક કરશો તો ઓટોમેટિક તમારા મોબાઈલના અંદર જે જગ્યાએ તમે ડોક્યુમેન્ટ સેવ કરીને રાખ્યા છે તે ઓપન થશે અને ત્યાં જઈને તમે એ ડોક્યુમેન્ટ છે તે ઓપન કરી શકશો, સિલેક્ટ કરી શકશો અને ઓટોમેટિક તમારા આ અહીંયા એટલે કે એએમસીની વેબસાઇટ છે એના ઉપર અહીંયા તમારા સેવ થઈ જશે. તો એ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાની છે. હવે દોસ્તો, આગળ વધીશું. એના પછી upload the candidate passport size photograph, signature, JPG અને પીએનજી, જે આપણે વાત કરીએ એ પ્રમાણે દોસ્તો આગળ વધીએ. After final submission, application number will be generated. Final submission થશે એના પછી દોસ્તો, એપ્લિકેશન નંબર છે એ તમારો જનરેટ થશે. Candidate will receive confirmation message, application number on their register mobile number. જે પણ કેન્ડિડેટ છે તેનો કન્ફર્મેશન મેસેજ અને એપ્લિકેશન નંબર છે તેના રજિસ્ટર મોબાઈલ પર આવશે. After that, the candidate can print the receipt. આ થયા પછી જે પણ ઉમેદવાર છે તે રિસિપ્ટને પ્રિન્ટ કાઢી શકશે. દોસ્તો, કઈ રીતથી કાઢવાની છે એ પણ તમને લાસ્ટમાં સમજાવી દઉં. Use this application number to print the receipt and for further communication. તો રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટે તમારે એપ્લિકેશન નંબર એ જાણવો જરૂરી છે. ફોર ફર્ધર કોમ્યુનિકેશન માટે પણ એ તમારા પાસે માહિતી હોવી જોઈએ, પરંતુ એના માટે તમારો મોબાઈલ છે એમાં ડીએનડી ઓફ હોવું જોઈએ. જો ડીએનડી ઓન હોવું જોઈએ. જો ઓન નહીં હોય તો તમને ઘણો બધો પ્રોબ્લેમ થશે. અહીંયા લખેલું છે, ડીએનડી છે દોસ્તો જે ઓફ કન્ડિશનમાં હોય તો તમારે એ ઓન કરી દેવો પડશે. એકવાર અહીંયા ફરીથી જાણકારી મેળવી લઈએ કે ઓન હતું કે ઓફ, એકવાર માહિતી મેળવી લઈએ જેથી કરીને હશે. તો DND setting are off. If the DND setting are on off your mobile number તો are not able to getting OTP. તો ડીએનડી સેટિંગ આર ઓફ. દોસ્તો, તમારું ડીએનડી સેટિંગ છે તે ઓફ હોવું જરૂરી છે. ઓફ હશે તો જ તમે મેળવી શકશો. જો ડીએનડી સેટિંગ તમારું ઓન હશે તો તમે મેળવી શકશો નહીં ઓટીપી અને વધારાની એપ્લિકેશન નંબર અને વધારાની માહિતી. In case of when user forget their application number, જો એપ્લિકેશન નંબર તમે ભૂલી જાઓ તો શું કરવાનું છે? તો અહીંયા લખેલું છે, click on the forget application ID link. અહીંયા લખેલું છે ફોરગેટ એપ્લિકેશન આઈડી. હવે દોસ્તો, ફોરગેટ એપ્લિકેશન આઈડી લાસ્ટમાં છે અને below page will open after clicking on above link. તો અબો લિંક છે દોસ્તો, એના પર ક્લિક કરશો તો શું થશે? તો તમારો એક આખું અલગનું એક પેજ ખુલશે, લિંક ખુલશે. For getting your application number, તો user need to select vacancy name and enter the register mobile number or email ID and then do the submit. તો અહીંયા જે ડિટેલ નાખેલી છે, કઈ વેકેન્સી છે, રજિસ્ટર મોબાઈલ નંબર જે પણ છે અથવા ઈમેલ આઈડી છે અને સબમિટ કરવાનું છે. Register mobile number and email ID that when the candidate detail fill, તમે ફોર્મ ભરતી વખતે તમારો ઈમેલ આઈડી, મોબાઈલ નંબર જે ફિલ કર્યું છે એની ડિટેલ ઓપન થશે. For modification of application before the timeline, you need to click on modification but for further changes. જો ટાઈમલાઈન પહેલાં તમારે કોઈ મોડિફિકેશન કરવું છે તો એ મોડિફિકેશન તમે કરી શકશો. એની માટે તમારે મોડિફિકેશન બટન પર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ રિસિપ્ટનો બટન પણ દોસ્તો અહીંયા આવી ગયું, એપ્લાય બટન પર આવી ગયું. તો અહીંયા સંપૂર્ણ માહિતી તમને મેં આજે સમજાવેલી છે. વિડીયો ગમી હોય તો લાઇક કરજો. આ ઉપરાંત દોસ્તો, below page will open after the clicking above link, એટલે કે મોડિફાઈ બટન પર ક્લિક કરશો તો નીચેનું પેજ ઓપન થશે. અહીંયા તમારે વેકેન્સી નામ, એપ્લિકેશન નંબર અને date of birth, pay fees payment, એટલે કે ફીસ પેમેન્ટ કરવા માટે અહીંયા ઓપન થશે. એ પ્રમાણે પોતાની ફીસ પેમેન્ટ તમે કરી શકશો અને ડાઉનલોડ રિસિપ્ટ, એના પર ક્લિક કરીને તમે પોતાની રિસિપ્ટ છે એ પણ ડાઉનલોડ કરી શકશો. તો આ છે સંપૂર્ણ માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. આવી માહિતી મેળવવા માટે આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લો. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.